હાલો મિત્રો, યુટ્યુબનો વિડીયો એડિટિંગ માટે હવે કાઇનમાસ્ટર તો આપણા ફોનની અંદર સપોર્ટ નથી કરતું. તમે બ્લોગ વિડીયો બનાવો છો કે કોઈ પણ વિડીયો બનાવો છો તો તમારે મિત્રો કાઇન માસ્ટરની જરૂર પડતી, પણ અત્યારે હાલની અંદર નવા અપડેટના કારણે મિત્રો હવે નવા ફોનની અંદર કાઇનમાસ્ટર આપણું સપોર્ટ કરતું નથી. તો હવે સૌથી બેસ્ટ અને ટોપ એપ્લિકેશન કયું છે કે જેની અંદર તમારા બ્લોગ વિડીયો ટ્રેન્ડિંગમાં જાય, વાયરલ સારા થાય ને વધુ ઇફેક્ટ ને બધું સિસ્ટમ સારામાં સારી આવે અને એ પણ નામ વગર એટલે કે વોટરમાર્ક વગરનું, જે લોગો વગરનું એપ્લિકેશન આવે એવું એપ્લિકેશન કયું છે જે તમને પ્લે સ્ટોરની અંદર મળે. આમ જો તો મિત્રો જે તમે કાઇનમાસ્ટર જે ડાઉનલોડ કરતા હતા એ કાઇનમાસ્ટર તો તમે ગૂગલથી ડાઉનલોડ કરતા, એટલે આપણું જે ઇન્ડિયાનું નહોતું, મતલબ જે સરકારી કહેવામાં ના આવે, કારણ કે મિત્રો જે છે ને પ્લે સ્ટોરની અંદર એપ્લિકેશન આવે ને એ સરકાર માન્ય આવે, જેની અંદર તમે છે ને તમારું ડેટા કોઈ એપ્લિકેશન ના ચોરી શકે. અને જે તમે ગૂગલથી તમે કોઈ પણ એપ્લિકેશન ડાઉનલોડ કરો છો તો એ આપણું ડેટા પણ ચોરી શકે છે. તો આજ સુધી આપણને પણ ખબર હતી કે આ પ્રોબ્લેમ બની શકે છે, પણ હાલની અંદર જે આપણે ગૂગલ પે, ફોનપે બધું ફોનની અંદર વાપરીએ છીએ, એટલે જે કાઇનમાસ્ટર છે ને તમે અલગથી વાપરો છો એ કાઇનમાસ્ટર તમારા ફોનની અંદર ઉપડશે નહીં. કારણ કે હવે અત્યારે હાલના સમયની અંદર તમને ખ્યાલ જ છે કે બધું જ આપણા ફોનથી થાય છે, બધું ફોન, પૈસા પણ તમારા ફોનની અંદર હોય છે. એટલે સરકારના નિયમ પ્રમાણે જે જે ગૂગલના એપ્લિકેશન છે આપણા ફોનની અંદર અમુક ટાઈમે નવા ફોનની અંદર સપોર્ટ નથી કરતા. તો જે લોકોને કાઇનમાસ્ટર સપોર્ટ નથી કરતો અને પ્રોબ્લેમ થઈ રહી છે કે મિની વોલોગ કોઈ પણ વિડીયો એડિટિંગ તમારે સારામાં સારો કરવો છે, કાઇનમાસ્ટર જેવી જ સિસ્ટમ આવે છે અને એ પણ નામ વગરનું, એની અંદર લોગો પણ આવે છે, પણ એનો લોગો કાઢવો તો એકદમ ફ્રીમાં તમે કાઢી શકો છો. જે આપણો આ વિડીયો તમે જોઈ રહ્યા છો, આ વિડીયો હું કાયમિક માટે એ જ એપ્લિકેશનમાં બનાવું છું. છેલ્લા ત્રણ મહિનાથી આપણા જે વિડીયો એડિટિંગ કરું છું એ પ્લે સ્ટોરથી એપ્લિકેશન ડાઉનલોડ કરેલું છે અને એ એપ્લિકેશન કયું છે અને કઈ રીતે આપણે એને એને યુઝ કરવાનું છે અને કેટલી બધી એની અંદર સિસ્ટમ છે, જે કાઇન માસ્ટરની અંદર સિસ્ટમ છે ને એ પણ બધી સિસ્ટમ આની અંદર તમને મળી રહેશે અને કાઇનમાસ્ટર કરતાં પણ બેસ્ટ એપ્લિકેશન છે. તો લાઈવ પ્રૂફ સાથે તમને વિડીયોની અંદર દેખાડવાનું છું. ખાસ મિત્રો વિડીયોની અંદર બનાવી રહેજો અને ચેનલની અંદર નવા છો તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ટેકનીકલ જય ગોગાને યુટ્યુબ ચેનલ લગતી ટોટલ માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે અને આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એ ટાઈપની માહિતી આપવામાં આવશે. બાકી યુટ્યુબની જે કમ્યુનિટી ગાઈડલાઇન, જે પ્રોબ્લેમ, જે એના સોલ્યુશન, જે પોલિસી, જે રૂલ્સ છે એના વિશેની તમારે આખી એક એક મતલબ વિડીયોની તમારે માહિતી મેળવી તો આપણે એક નવી આપણી ચેનલ બનાવી લીધી છે ટેકનિકલ આરડી રાઠોડ, જેની અંદર સમજી લો કે યુટ્યુબ પોસ્ટર તો એને કઈ રીતે બનાવવું એની આખી ડિટેલ, કમ્યુનિટી સ્ટ્રાઇક આવી છે તો એની આખી ડિટેલ, બધી યુટ્યુબ ચેનલ બનાવી તો કઈ રીતે પૈસા વધારે પૈસા કમાય તો બધી એની જે વિડીયો છે ને એમાં તમને એની અંદર માહિતી મોટિવેશન તરીકે મળી રહેશે. તો એ ચેનલને મિત્રો ખાસ સબસ્ક્રાઈબ કરજો, ટેકનિકલ આરડી રાઠોડને. તો ચલો મિત્રો શરૂઆત કરીએ. તો ચલો આપણો આ ફોન છે જેની અંદર હું આજ સુધી મિત્રો મારા ફોનની અંદર કાઇનમાસ્ટર છે જ. તો હું કાઇન માસ્ટરને, કારણ કે આ જે ફોન છે ને આપણો જૂનો ફોન છે મિત્રો, આપ જોઈ શકો છો આ આપણો જૂનો ફોન છે, આજ સુધી મિત્રો કાઇનમાસ્ટર આની અંદર સપોર્ટ કરે છે મતલબ, પણ આવનારા સમયની અંદર જો આ ફોન હું બદલાવું છું તો આપ કાઇનમાસ્ટર સપોર્ટ કરવાનું નથી. તો હવે આપણે કયું એપ્લિકેશન ડાઉનલોડ કરવું જેથી આપણા ફોનની અંદર સારામાં સારું સપોર્ટ કરો અને આપણા ફોનનું કોઈ ડેટા ના ચોરી શકે. તો તમારે એના માટે પ્લે સ્ટોરની અંદર તમને એપ્લિકેશન મળશે. તો અહીંયા મારી પાસે પહેલેથી ડાઉનલોડ છે કે નહીં હું ચેક કરી લઉં. તો ચલો મેં અહીંયા પહેલેથી ડાઉનલોડ નથી કરેલું, તો હું ડાઉનલોડ કરીને તમને દેખાડું. જો અહીંયા પ્લે સ્ટોરને ઓપન કરું છું, અહીંયા તમારે સર્ચ કરવાનું છે ઇનશોટ વિડીયો. તો ચલો અહીંયા તો ડેટા બંધ છે, તો મિત્રો આપણે ઇનશોટ કરી લઈએ. તો પહેલાં જ નંબરનું લખેલું આવી ગયું InShot video editing editor video, બરોબર. એની ઉપર ક્લિક કરી લેવાનું. અને આ એપ્લિકેશન ખાસ મિત્રો આપ જોઈ લો, એનો લોગો જોઈ લો. આ જે એપ્લિકેશન છે આ એપ્લિકેશનને તમારે ડાઉનલોડ કરવાનું છે. તો હવે આપણી એપ્લિકેશનને હું ડાઉનલોડ કરી લઉં છું. આની અંદર લોગો પણ આવે છે, નથી આવતો એવું નહીં, પણ એ લોગોને તમે આરામથી કાઢી શકો છો મિત્રો. એની અંદર તમારે કાંઈ પૈસા ખર્ચવાની જરૂર નથી, કોઈ જ ટેન્શન જ નથી. બસ એને કઈ રીતે આપણે લોગો રિમૂવ કરવાનો છે, કઈ રીતે વિડીયો એડિટિંગ કરવાનો છે. જો તમે વ્લોગ વિડીયો બનાવો છો તો બેસ્ટ એનું એડિટિંગ છે ને આખું કાઇનમાસ્ટર કરતાં મિત્રો અલગ છે. જેટલી પણ તમારે સિસ્ટમ લગાવીને એટલી તમે એની અંદર લગાવી શકો છો. અને જે એના ઇફેક્ટ છે બેસ્ટ તરીકે છે, તમારે એક વખત ડાઉનલોડ કરવાની છે, કારણ કે કાઇનમાસ્ટરની અંદર પણ આપણે ઘણી બધી સિસ્ટમ મિત્રો ડાઉનલોડ કરવી પડે છે. એવી રીતે આની અંદર પણ તમારે ડાઉનલોડ તો કરવું જ પડશે. તો આ એપ્લિકેશન આપણે ડાઉનલોડ થઈ રહ્યું છે, થોડીક વાર રાહ જોઈએ, પછી એને અંદર લોગો આવે છે, તો લોગોને આપણે કઈ રીતે એને રિમૂવ કરવા છે અને જે એની સિસ્ટમ છે એ સિસ્ટમને આપણે કઈ રીતે એની અંદર એડ કરવાની છે, આખી માહિતી તમને આપવાનું છે. કારણ કે મિત્રો કાઇનમાસ્ટર ઘણા લોકોની પ્રોબ્લેમ છે અને એ દરેક લોકોને કહું છું મિત્રો કે કાઇનમાસ્ટરને ડાઉનલોડ કરવાની હવે આપણે જરૂર નથી. તમને પ્લે સ્ટોરની અંદર એપ્લિકેશન જો મળતું હોય, સરકાર માન્ય કહેવામાં આવે છે, તો તમે બીજું એપ્લિકેશન આપણે ગૂગલથી ડાઉનલોડ કરવાનો કોઈ પ્રશ્ન આવતો છે જ નહીં મિત્રો. ખાસ કરીને તો તમને જે એપ્લિકેશન અલગથી આવડતું એનો કોઈ વાંધો નહીં. હું આજ સુધી મિત્રો વિડીયો જે પણ આપણી આ ટેકનિકલની જેટલી પણ વિડીયો બનાવું છું ને એ બધી વિડીયો છે ને આપણે આ એપ્લિકેશનની અંદર બનાવીએ છીએ. જે એપ્લિકેશનનું નામ તમને જોઈ લીધું ને અહીંયા ડાઉનલોડ પણ થઈ રહ્યું છે, જેની અંદર વોટરમાર્ક તમારા મારા આ વિડીયોની અંદર જોઈ લો, કોઈ જગ્યાએ નામ લખેલું નથી, એટલે કે લોગો નથી આવતો. અને લોગો રિમૂવ કરવાની સિસ્ટમ બહુ સરસ છે. પ્રૂફ સાથે દેખાડું કે લોગોને આપણે રિમૂવ કઈ રીતે કરવાનો છે. ખાસ વિડીયોની અંદર બનાવી દો. અને યુટ્યુબ ચેનલને લગતી મિત્રો તમારે કોઈ પણ માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો આપણી ચેનલમાંથી મળી રહેશે મિત્રો. કોઈ પણ ફેક માહિતી મિત્રો બનાવવામાં નથી આવતી. આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડી પડે અને યુટ્યુબની અંદર સો ટકા આગળ વધવા જોઈએ, ઘરે બેઠા મોનોટાઇઝનનું પણ કામ કરી શકે ને એવા દરેક વિડીયો તમને મિત્રો એકદમ ગુજરાતી ભાષાની અંદર મળી રહેશે. તો આ એપ્લિકેશન મિત્રો ચલો ઓલરેડી ડાઉનલોડ થઈ ગયું છે અને ઇન્સ્ટોલ પણ અહીંયા થઈ રહ્યું છે. તો એની અંદર આપણે વિડીયો એડિટિંગ કઈ રીતે કરવાનો છે ખાસ ધ્યાન આપજો મિત્રો. અને ચેનલની અંદર જો લોકો નવા છે એમને ખાસ વિનંતી કરું છું કે આપણી આ ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી મિત્રો યુટ્યુબ ચેનલને લગતી ટોટલ માહિતી તમને મળતી રહે. તો એપ્લિકેશનને મિત્રો મેં તમારી સામે ઓપન કર્યું છે એટલે તમારી સામે આ ટાઈપનું પેજ જોવા મળશે. તો અહીંયા વિડીયોનું ઓપ્શન છે, ફોટો એડિટિંગ કરવું હોય ને તો ફોટો એડિટિંગ પણ કરી શકો છો.
તો આ વિડીયોવાળા ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે. ક્લિક કર્યા પછી એલાઉ કરી દીધું છે અને અહીંયાથી આપણે કોઈ પણ એક વિડીયો લઈ લઈએ છીએ. તો મારી પાસે કોઈ હાલની અંદર એવો કોઈ વિડીયો છે નહીં, પણ હું ટેમ્પરરી તમને કોઈ પણ એક વિડીયો તમને એડ કરીને દેખાડી દઉં છું. તો અત્યારે હું ટેમ્પરરી એક વિડીયો લીધો છે, બરોબર. હવે આ વિડીયો મેં લીધો છે, નેક્સ્ટ કરી લઈએ, બરોબર છે. ઓકે આપી આ વિડીયો આ રીતે મેં લીધો છે, બરોબર. જોઈ લો, આ વિડીયોની અંદર ઘણી બધી સિસ્ટમ તમને અહીંયા મળે છે. જો આ બધી સિસ્ટમ એની અંદર મળે છે. વિડીયો ઉપર તમે ક્લિક કરશો અને જો બેકગ્રાઉન્ડ રિમૂવ કરવું છે અને અહીંયા તમને એટલી બધી સિસ્ટમ આની ઉપર ક્લિક કરશો ને જો બધી સિસ્ટમ તમને અહીંયા સ્ટીકર તરીકે મળે છે. તમારે જે ફિલ્ટર લગાવવું હોય ને તો ફિલ્ટર પણ મિત્રો અહીંયા તમને મળે છે. ઘણા બધા ફિલ્ટરો મળે છે. જુઓ અહીંયા આ ટાઈપના ફિલ્ટરો મળે છે. જે તમારે જે સિસ્ટમ લગાવી હોય ને બધી સિસ્ટમ, કલર રિમૂવ, જો ગ્રીન સ્ક્રીન છે તો એનો કલર પણ મિત્રો રિમૂવ કરી શકો છો. અને બીજું કોઈ સિસ્ટમ તમારે એની અંદર ફોટો વધારાની કોઈ લગાવી છે તો કઈ રીતે આપણે લગાવી. જો દાખલા તરીકે આપણે અહીંયાથી એક ફોટો લઉં છું તો એને ફોટો જે આખા વિડીયોની અંદર લગાવવાની જે સિસ્ટમ છે ને બેસ્ટ છે, તો કઈ રીતે છે. દાખલા તરીકે આપણે ફોટો લીધી છે, હવે આ ફોટોને આપણે અહીંયા સેટ કરવી છે વિડીયોની અંદર, તો એને આખા વિડીયોની અંદર કઈ રીતે સેટ કરવી, તો ખાલી આવી રીતે ખેંચી રાખશો એટલે મિત્રો આ જો આખામાં સેટ થઈ જશે. હવે અહીંયા ખૂણામાં આપણો એક વિડીયોનો જે એપ્લિકેશન છે એનો લોગો તમને જોવા મળે છે. જો અહીંયા ખૂણાની અંદર આટલે જો આ લોગો નામ જોવા મળે છે, એના ઉપર તમારે મિત્રો અહીંયા ક્લિક કરવાનું. જેવું ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું ઓપ્શન જોવા મળશે. આ ટાઈપનું ઓપ્શન મળે એટલે તમારે જો ફ્રી રિમૂવ એની ઉપર આવી રીતે ક્લિક કરશો એટલે દસ સેકન્ડ કે પંદર સેકન્ડ મિત્રો એડ આવશે અને તમારા વિડીયોમાંથી લોગો નીકળી જશે. તો તમે ખુદ કહો મિત્રો કે એપ્લિકેશન સારું કહેવાય કે ના કહેવાય. જો લોગો અહીંયાથી નીકળી ગયો છે એડ જોયા વગર. તો મિત્રો એપ્લિકેશન કેવું છે તમે જુઓ, ચેક કરો મિત્રો. અને વધુ કોઈ પણ યુટ્યુબ વિશેની માહિતી જોવે છે તો ખાસ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. યુટ્યુબ ચેનલ લગતી ટોટલ વિડીયો તમને ગુજરાતી ભાષાની અંદર મળી રહેશે મિત્રો.